ડબોઈના પ્રમુખસ્વામી હોસ્પિટલ ખાતે ધારાસભ્ય ચેતર વસાવા પહોંચ્યા હતા જ્યાં સંખેડા ખાતે ખેડૂતો સાથે થયેલ અત્યાચાર બાદ ખેડૂતોની હોસ્પિટલમાં મુલાકાત કરી છે દભોઈના ના પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે ધારાસભ્ય ચેતર વસાવા પહોંચ્યા હતા સંખેડા ખાતે ખેડૂતો સાથે થયેલ અત્યાચાર બાદ ખેડૂતોની હોસ્પિટલ માં તેમને મુલાકાત કરી હતી માલિકો અને તેમના મળતિયા સાથે સીસીઆઈ ની ગેરરીતિ સામે સવાલો ઉઠાવ્યા હતા કહ્યું સીસીઆઈ ખરીદી માં ગેરરીતિ કરે છે તેની સામે કાર્યવાહી થાય તે અનિવાર્ય તિલકવાડાના પૂજપરા ના ખેડૂતોને ન્યાય અપાવવા લડત લડીશું તેવું જણાવ્યું હતું આગામી સમયમાં જરૂર પડે તો આંદોલન પણ ચીમકી ઉચ્ચારી હતી હાંડોજ ગામે જે જય જગદંબા જીન આવેલી છે ત્યાં આજુબાજુના ખેડૂતો જ્યારે કપાસ નાખવા માટે ગયા હતા ત્યારે ભાવની બાબતમાં થોડું ત્યાંના વેપારી અને ખેડૂત વચ્ચે વાટાઘાટો થઈ અને એ વાટાઘાટો દરમિયાન ખેડૂત પર એ વેપારીએ એમના પુત્ર અને ત્યાંના મજૂરો દ્વારા એ ખેડૂતોને બાદમાં બાંધી દેવામાં આવ્યા થાંભલા સાથે એમના પુત્રને બાંધવામાં આવ્યા અને પિતાને બાકડા સાથે બાંધીને સમગ્ર શરીર ગળાથી લઈને બાંધીને એમને ઢોર માર મારવામાં આવ્યો છે ગળતા પાટુનો માર મારવામાં આવ્યો છે જે પાંચસો જેટલા ખેડૂતો હતા એમને લાગી આવતા એમણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને મોનોકોટો જે પેસ્ટ્રીસાઇડ ઝેરી દવા હોય છે તે ગટગટાવી અને બાદમાં એમને સારવાર માટે ત્યાંની સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને રિફર કરીને અહીંયા પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર અર્થે લાવ્યા છે ત્યારે જે રીતે આ લોકોએ કૃત્યુ કર્યું છે એમના પર રૂપિયા રૂપિયા આપીને કપાસ ખરીદી લે છે અને કટિયાઓ બોટાદ જુનાગઢ સૌરાષ્ટ્રના કટિયાઓ મૂકીને સીસીઆઈ ભાવે પર ક્વિન્ટલે સાડા ત્રણસો થી ચારસો રૂપિયા ઘર બેઠા લોકો કમાય છે એક ગાડી એ દસ હજાર રૂપિયા કમાય છે રોજની વીસ ગાડી ખાલી કરે તો બે લાખ રૂપિયા કમાય છે અને એમાં તમામ સીસીઆઈ અધિકારીઓની પણ મિલીભગત છે ત્યારે આ વેપારીઓ જે પણ કૃત્ય કર્યું છે તમામ કલમોની ધારા અંતર્ગત એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે આ પહેલીવાર નથી બન્યું અનેકવાર આવી રીતના બાંધીને માર્યા છે ત્યારે કાયદાને કોઈની ડર રહ્યો નથી ગૃહમંત્રી મારે છે પણ ગુજરાતમાં કાયદાનો કોઈને ડર નથી તો જ આવી રીતના બાંધીને અમને માર્યા છે પણ અમે ખેડૂત પરિવાર સાથે છે અમારા સાથી આગેવાનો બધા જ રંજનભાઈ કપૂરભાઈ મુકેશભાઈ અમે તમામ લોકો ખેડૂતોને ન્યાય મળે એ પ્રયાસ સાથે અહીંયા આવ્યા છે અહીંથી અમે જઈએ અને પોલીસ ડિપાર્ટમેન્ટના ત્યાંના તપાસ અધિકારીને જાણવા માંગીએ છીએ ચોવીસ કલાક દરમિયાન કેમ ફરિયાદ કરવામાં નથી આવી આના પર કાયદેસરની કાર્યવાહી કરવા માંગે છે કે કેમ નહીં કરવા માંગશે તો આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને આવનારા દિવસોમાં ટૂંક ગાળામાં અમે ખૂબ મોટું આંદોલન ત્યાં કરીશું